કામરેજ ચાર રસ્તા ખાતે પોલીસ વડા હિતેશ જોઈસરની ઉપસ્થિતિમાં 250 જેટલા લોકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં રાષ્ટ્રભાવના ઉજાગર થાય તેવા હેતુ સાથે સરકારનો આ નિર્ણય. હવે જોઈએ સુરત કામરેજ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આગામી 15મી ઓગસ્ટના રોજ સ્વતંત્ર દિવસની ધમાકેદાર ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે આજરોજ કામરેજ ચાર રસ્તા ખાતે ગ્રામ્ય વિસ્તારના પોલીસ અધિક્ષક હિતેશ જોઈસર સાહેબ તથા કામરેજના ડીવાયએસપી RR Sarvaiya અને સુરત જિલ્લાના કામરેજ પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે રાખી લોકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખુદ પોલીસ વડા આ પ્રસંગે ખાસ હાજર રહી અને કાર્યક્રમનો હોંસલો બુલંદ બનાવવામાં આવ્યો હતો. આશરે 250થી વધુ લોકોને તેમની ઉપસ્થિતિમાં અને તેમની હાજરીમાં તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા હિતેશ જોઈસરે જણાવ્યું હતું કે ખાસ કરીને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ખૂબ રાષ્ટ્રભાવના સાથે થાય તેવા હેતુ સાથે રાજ્યના ગૃહમંત્રીને સરકારે આ આખો કાર્યક્રમ જાહેર કર્યો છે, જેના ભાગરૂપે આજે કામરેજ ચાર રસ્તા ખાતે 250 લોકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું.